અમરનાથ યાત્રાની તૈયારી તેમજ જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરાયું. અમરનાથ યાત્રાની તૈયારી તેમજ જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાને લઈને દિલ્હીમાં અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. જમ્મુમાં છેલ્લા ઘણા દિવસોથી થઈ રહેલા આતંકી હુમલાને લઈને તથા અમરનાથ યાત્રાની સુરક્ષાને લઈને ગૃહ મંત્રાલયે ઉચ્ચસ્તરીય બેઠક મળી છે. આ બેઠકની અધ્યક્ષતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરી રહ્યા છે. જમ્મુ કાશ્મીરની સુરક્ષાને લઈને યોજાઈ રહેલી બેઠકમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, જમ્મુ કાશ્મીરના Lieutenant Governor Manoj Sinha, Army Chief General Manoj Pande, Lieutenant General Upendra Dwivedi, આગામી આર્મી ચીફ તરીકે નામાંકિત કેન્દ્રીય ગૃહ સચિવ અજય ડોક્ટર ભલ્લા, ઇન્ટેલિજન્સ બ્યુરોના ડાયરેક્ટર તપન ડેકા, સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ અનીશ દયાલસિંહ, જમ્મુ અને કાશ્મીર પોલીસના ડિરેક્ટર જનરલ આર આર સ્વેન અને અન્ય ઉચ્ચ સુરક્ષા અધિકારીઓ હાજર રહ્યા.